જો ગુરુ અસલ ધાર્યા હોય તો. ને ગુરુ કર્યા ગોકળનાથ, કંટા બળજાન વાળી નાથ, ધન તમારું હરી લે પણ ધોકો ન હરે, એવા ગુરુ કલ્યાણ શું કરે? હે? અને એટલા માટે ખૂબ જીવનની અંદર જાગજો હો, જાગવાનો સમય છે. હાલ જાગી ગયા તો જાગી ગયા, ને કે પછી પાછળથી જગાશે નહીં. હાલ લાભ ચોઘડિયું જાય છે ને પછી આવે છે કે કાળ, અને કાળમાં કશું પછી થશે નહીં. એટલા માટે ભારતની સતીઓ નારીઓ એવું બોલી છે, મહાપુરુષો બોલ્યા છે, સંતો બોલ્યા છે, અને હાલમાં આ પ્રગટ સંતો બોલી રહ્યા છે કે તમે ભજન કરી લેજો, ભજન કરી લેજો, ભજન કરી લેજો. કારણ કે પહેલા એવું હતું સાહેબ, સત્યના માર્ગે જ્યારે જ્યારે નીકળીએ ને એટલે પરીક્ષા થાય. સત્યના માર્ગે જે જે નીકળે ને એની પરીક્ષા થવાની, થવાની, થવાની સાહેબ. અને કોક એમ કે કે આપણે મજા છે, કોઈ પરીક્ષા થતી નહીં, તો સમજો કે જીવન ભક્તિ છેડે અડ્યો જ નહીં, કરંટ ઉલટો લાગી ગયો અને ભડાકા થાય છે. એટલા માટે આગળના જુગ તો એવા હતા, સંતો વિરલા જાણતા, અલખ ધણીને આરાધતા ને આરાધે ધણી મારો. આરાધ કરતા અંદરથી આરાધ નીકળે. અલખ ધણીને જે લખવામાં નથી આવતો એવો અલખ ધણી, એને આરાધ કરે ને એ આરાધે ધણી મારો આવતા. આપણે કહીએ છીએ કે મોબાઈલ અત્યારે આવ્યો, પણ આજથી 450 વર્ષ પહેલા એ જુનાગઢની અંદર નરસિંહ મહેતા પાસે આ મોબાઈલ હતો સાહેબ. એક ખડતાલ વગાડે, કેદારો વગાડે અને સોમળિયાને ડગલે ને ડગલે આવવું પડે. ઈ મોબાઈલ એની પાસે હતો. અરે એની પછી સાહેબ હરજી ભાટી પાસે મોબાઈલ આવ્યો, ડાલીબાઈ પાસે મોબાઈલ આવ્યો. એને જેમ જેમ પણ રોંગ નંબર નહીં લગાયો, એટલે નંબર જે ગુરુનો હતો ને એ જ લગાવે, બીજું લગાવાય નહીં. અને એ 5 વર્ષે પુત્ર જન્મતા, 25એ પારણા બોધતા, એ 100 વર્ષે જેનો સગપણ થાતા ને હજારે પરણાવતા. 5 વર્ષે, 5 વર્ષે, 5 વર્ષે, 5 વર્ષે આકાશ વરહે, અગ્નિ વરસે, જળ વરહે, પૃથ્વી વરસે અને વાયુ વરસે. આ 5 વર્ષે ને તાણે બાપાના મસ્તકમાંથી બીજ બને સાહેબ. આખા શરીરનું એક તાર થાય. હમણાં સુંદર વાણીમાં કોકને બોલ્યું હતું કે તીરથ વ્રત એ બહુ કરે ને જાય બદરીના બેટ, પણ જેની શુરતા શુગરમાં ભેટે ને એનો ઘટમાં સાહેબ. ઈ સાહેબનું રટણ ચાલતું હોય, પરમાત્માનું રટણ એક તારમાં ચાલતું હોય અને એ ટાઈમે એક લિંગ થાય બાપો, અને એના અંદરથી પોચે તત્વની અંદરથી વરસેલું એક બૂંદ બને મસ્તિષ્કમાંથી ગરે અને માના ગર્ભમાં આવે ત્યારે સાહેબ એની રચના થાય સાહેબ. 5 વર્ષ અને પુત્ર જન્મે, વિશ્વાસ જન્મે મોયથી પછી એ બાને ખબર પડે.
100 વર્ષે જેને 25એ પારણા બોધતા, 25 એના અંગત એક તત્વ સાથે પોચ પોચ પ્રકૃતિ છે. જળના પોચ તત્વ છે, વાયુનો પોચ તત્વ, અગ્નિ પોચ તત્વ વેચાયેલી પ્રકૃતિમાં, એમ આકાશ પોચેમાં વેચાયેલું અને તેજ પણ પોચમાં વેચાયેલું. આ 25નું પારણું થાય ને એટલે હાલતું ચાલતું થાય આ શરીર. આ પારણું જ છે, બીજું કોઈ છે? 100 વર્ષે જેનું સગપણ થાય, 100 વર્ષે એટલે માના ગર્ભમાં 9 માસ પૂરા થઈને જ્યારે બહાર આવે ને એટલે સોહમ નામનો શબ્દ તમારા શરૂથી શરૂ થાય ને એ સોહમમાં સગપણ થાય ને તમારું હગપણ કના અંગાત થાય ખબર? આવતા પહેલ માયા સાથે ગજુરો બહાર આયા ચેડ ગર્ભમાં જે બોલ બોલતો હતો ને એ ભૂલી ગયો. એ ગર્ભવાસમાં શું બોલી બોલતા, હવે બોલ્યામાં ઘણો ફેર છે. સાહેબ સમર્યા રે વિના પાર નહીં કદી પડો ભાઈ, કાયા ધૂતારા વાળા શેર છે. આ આની અંદર સોમ થયો અને હગ પણ થયું માયા સાથે સાહેબ. પણ જ્યારે એનો દહકો લાગે ને, હોને 10 ગુણા કરો ને, 9 બાદ કરીને જ્યારે 10માં શૂન્યના સાથે તમે સરવાળો કરો ને એને બાદ કરો ને તો 1000 થાય ને એમાં તમારું લગ્ન થાય. લગ્ન ગુરુ મહારાજ હાચા કરે, પરણાવે, એને વચન સાથે પરણાવે હો. અને પરણી જાય ને તો બેડો આપણો પછી જમશે એમ રે સાહેબ. દીકરી પરણી કુંવારી હોય ને એટલે બધી જગ્યાએ કૂદકા મારતી હોય, પોતાના બાપના ઘેર જેમ ફાવે એમ મોજથી ફરતી હોય, પણ પછી એના લગ્ન થયા પછી હોમાં ઘેર કૂદકા ના મારી શકે. અને જો આપણી હજી કૂદકા મારતા હોય ને તો આપણો લગ્ન કાચા રહી ગયા છે. હા, કો તો બ્રાહ્મણ ઋષિ બળેલો હશે, કો તો અગ્નિમાં કોક ડખો થયો હશે, નકર અગ્નિની સાક્ષીએ લગ્ન થાય ને અમે નક્કી થાય ને પછી લગ્ન થયા પછી કદી કૂદકા મારે. જો સંસ્કારી હોય તો કૂદકા ના મારે. ગુરુ મહારાજનું વચન જેને લાગી ગયો છે ને એ કદી આઘા પાછું ન થાય સાહેબ. અને એ આગળના નર નારી એવા હતા, એક જ આસને પોડતા, કરમ કે ધર્મ તેદી દોનું નતન નજરું ન ફળ લાગતા. એક જ આસન એટલે જે સમજણનું ઘર છે અને એની અંદર શબ્દ અને સુરતા ગુરુના એક સ્વયંવરમાં એક જ આસન ઉપર પોડવા વાળા છે. સુરતા જ્યારે શબ્દને મળે ને એટલે પરમાત્માને ઓળખી ન શકે સાહેબ, પરમાત્મા મય બની જાય. એ કહી ન શકે કે મેં પરમાત્માને પ્રાપ્ત કરી લીધો, કહી જ ન શકે. એ ગુરુજી મારા હું રે પિયું ને ગુરુ મારા પારજી રે, અને ગુરુએ મને વાર્યા સી વચન વાળા બોણ.
એ કોઈ રે બતાવો એ મને એવો જોગીડો, જોગી મારી કાયાનો આ ઘડનાર, એ જોગી રે મળે તો એ અમે જીવીએ રે, નહીતર એ છોડાય મારા આ પ્રાણ. કોઈ રે બતાવો અમને એવો જોગીડો. એક શબ્દને સુરતા બે એક જ આસન ઉપર ફોટે, કરમ કે ધર્મ એ લાગુ પડતું નથી. અને નજરથી નજર મળે ને એક જ સ્વરૂપ દેખાય ને તો વચન પ્રગટ થાય, વચન ફળ લાગે સાહેબ, બીજું કને લાગે? હે આગળની ગાયો ભેંસો એવી હતી, હાથીના તોલમાં હતી, એના દૂધ પીને અમે દાડા ગુજારતા અને અન્નનો તો કોઈ ચોકાણ હતો. અને એટલે સંતોએ ગોરક્ષનાથજી સાહેબ, આ તો ગોરખનાથજી તો ઘણું ભજન કે સનાતન મારો અનાદિનો છે મેળો, પાખંડી પંથડા તો હવે હુવા. અને એ સમયે ગોરક્ષનાથજી કીધું છો ભજનમાં, અરે હું તો તમને પૂછું મારા અરે જૂના રે જોગીડા, ઓરે તમને પૂછું મારા જૂના રે જોગીડા, એ પાણી રે પવન બીજ કે નહીં, એ સૂર્ય નતા જેદી ચંદ્ર પણ નોતા, એ સૂર્ય નતા જેદી ચંદ્ર પણ નોતા,
નતા નવલખ તારા.
અને તે દિવસે અંતવાળે તમે રહેતા જોગીડા. ઓરે તમને પૂછું મારા જૂના હે જોગીડા, એ ધરતી રે નતા જેદી આસમાન નોતા,
કાળમાં હું હતો?
ધરતી રે નથી જેદી આસમાન નોતા. અને તે દિશે ઉપર પાવ ધરતા જોગીડા. ઓરે તમને પૂછો મારા જૂના હો જોગીડા, પોણી રે પવન ના બીજ સી કે નહીં? અગ્નિ તત્વ નો તો ને અન્ન દેવ પણ નોતા. એ અગ્નિ તત્વ નો તો ને અન્ન દેવ પણ નોતા. અને તે દિશે પ્રસાદી ધરતા જોગીડા. ઓરે તમને પૂછો મારા જૂના હો જોગીડા, પિંડરે ફૂટ્યો ને જેથી બ્રહ્માંડ રચ્યો. પિંડરે ફૂટ્યો ને જેથી બ્રહ્માંડ રચ્યો. અને ગુણ ગાવે છે ગોરખ ધરતી જોગીડા. અને વાને એની આ સૃષ્ટિ રચાજી જોગીડા. ઓ તમને પૂછું મારા જૂના એ. જો દાદા મેકરણે પણ આ વાણીમાં એવું કીધું કે ગાયો ભેંસું એવી હતી, હાથીના તોલમાં હતી, એના દૂધ પી અમે દાડા કાઢતા ને અન્નનો તે પણ કણ નતો.
નતો.
અને આમાં ગોરખ જતી પણ એવું બોલ્યા છે કે અગ્નિ તત્વ નતું ને અન્નદેવ પણ નતા. તેથી હે મારા સંતો, તમે શેની પ્રસાદી ધરતા?
પ્રસાદ લેતા.
અત્યારે તો તમે હુખડી બનાવો, લાડવા બનાવો, બધું ધરો, કેળા કે સફરજન મેલો, લો ભગવાન જમો. પણ તેથી કશું જ નતું તો શેની પ્રસાદી ધરતા હતા? હે, એટલે કબીર સાહેબ એમાં પ્રમાણ આલ્યું સાહેબ, આહુતિ શેની આવે? તમારા પ્રાણની.
જ્યાં સુધી પ્રાણની આહુતિ આપણે ગુરુ મહારાજના ચરણમાં ના આપો ને ત્યાંથી ભોગ લેતા અને ભોગ ધરાતો હોય એ પ્રાણ તમારો જો બેહી જાય સદગુરુના એક લક્ષ્યમાં વચનમાં લાગી જાય ને, અને એની પ્રસાદી જો ગુરુ મહારાજના આલન તો ગુરુ રાજી થાય, નકર નહીં થાય.
નથી. નથી.
હું તમને પૂછું, મારા જૂના જોગી, જૂના જૂના, અને એમાં માલદેને પણ રૂપાદે કીધું, એ રાહુલ માલા, એ જાગો મારા તમે જૂના જૂના જોગી રે, જીરજી માલદે સાધુ નાર ઘરમાં એ માલદે ચોરી નો કરીએ રે, અને તમારે જોઈતી હોય વસ્તુ માગીને લઈએ માલા. જોઈતી હોય તમે ગુરુ મહારાજને પૂછો તો ખરી, હે? અને એની એ જ વાત કે હે જાગો મારા જૂના જૂના જોગી, તમે જૂના જોગી છો ને, હે માલા, આ નવું જે રૂપ ધર્યું છે ને એ પાર કરે રૂપ જોઈ માલ દે મન મત ડગાવો રે, નહીતર જીતેલી બાજી રે હારી જાશો રે મારા મન ઘેલા. મનમાં જે ઘેલો બનેલો માનવી રૂપને જોઈને મોહિત થયો છે ને, હું તો દરેકને હાથ જોડીને વિનંતી કરું છું, સાહેબ તમે ગુરુ મહારાજ વર્યા હોય ને, હે તમારું જો રૂપ આગળ આ જગતને બધું રૂપ જ નચાવે છે મહારાજ, પણ ગમે કોઈ બેન દીકરી આવે, ગમે એટલું એનું રૂપ હોય ને, તો એને રૂપ રૂપાળું હોય ને તો એમ માનજો કે આપણી જગદંબા માં આવી છે. કારણ કે માના સિવાય બીજું રૂપ કોઈ હોય? અને કદાચ વધારે એમ તમને એમ થઈ જાય કે આજે આમ રૂપ આટલું બધું છે ને આપણે આમ છે, તો તમારે હાથ જોડીને વિનંતી કરવાની, ગુરુ મહારાજને પ્રાર્થના કરવાની કે ગમે એવું હોમે રૂપ આવે તો તમને એમ સમજવા કે હું બહુચરમાન ભગત છું, તમને શું થાય, કોઈ લઈ શું કરે તમને, હે? એટલે કહેશે કે તમારી જીતેલી બાજી તમે હારી જાઓ તો રૂપમાં મોહિત થયા તો સર્વમાં એક રૂપ દેખાય સાહેબ. એવું પરમાત્માએ આપણને ગુરુ મહારાજે બતાવ્યું છે સાહેબ. અને એ બતાવેલા ઉપર આપણે ઉભારણ કરશન ભાઈ તો જ સાહેબ પ્રગતિ થાય, ને કે થાય એવી નથી. હે ધરતી નથી ને આસમાન નતો તેદી તમે પગ શેના ઉપર ધરતા. હાલ તો આ ધરતી છે, તમે આમ ડગલા ભરી ભરીને હેડો છો, પણ ધરતી નથી ત્યારે પગ શેના ઉપર ધરતા? એ જોગી મને એ ભેદ બતાવો. તો માના ગર્ભમાં કશું નતું, વચને વચને ડગલું ભરતા તમે શેના ઉપર રહેતા? વચન ઉપર ડગલે ડગલે કે છે ને, ડગલે ડગલે યજ્ઞ ફળ હોય સામૈયા હરિગુરુ સંતો. એક એક ડગલું ભરો તો એ વચન ઉપર હોય, ધરતી ઉપર ના રહે સાહેબ. એ વચન ઉપર જ્યારે માના ગર્ભમાં હતું ને ત્યારે એક જ નાદ થતો તો એનો હદ નાદ, અને એના વચને વચને તમે ચાલતા હતા. એ રોજ વચન અત્યારે યાદ કરવાની જરૂર છે અર્જનભાઈ. જો ઈ યાદ તમને આવે ને, એ ભૂલી ગયા છે ને, ઈરું ગુરુ મહારાજા સંતો યાદ કરાવે, બીજું કોઈ ન કરે.
ધરતી નથી તેથી વચન ઉપર ચાલતા. એ ખંડ નતો ને તેદી તો હું અખંડ હતો સાહેબ. ખંડમાં હું આવું એવો, કારણ કે નવખંડ તો ધરતી હતી, પણ દસમો જે અખંડ છે ને એ અખંડ ઉપર હું રહેતો હતો, એ મારું ઠેકાણું હતું.
નથી.
અખંડ ધણી તારા નોમ, બીજા બધા મારે ખંડે ભર્યા, અને ખંડ ભર્યા મેરુ ને આસમાન, બીજા મારે સુમેર ભર્યા. એ નદીને કિનારે બેઠો બગ, અને મેં તો જાણ્યું હંસલો રે. અરે રૂપાળો ભાળીને કર્યો સંગ, પણ મોઢામાં ઉજળો ભાળીને મેં કર્યો સંગ, મારા મને હંસ બેઠો છે.
માછલી માછલી ખાઈને બેઠો છે.
પણ પછી ખબર પડી કે આ તો ઓના મોઢામાં માછલું છે. અખંડ ધણી જેના નામ, બીજા મારા ખંડ, એ અખંડમાં તમે રહેતા હતા અને વચને વચને ડગલા ભરતા હતા. હે પવન નતો એ દાડો.
શ્વાસ
હે મૂળ ઘરની વાત, જે મૂળ આધાર નહીં, એ મૂળનો આધાર હતો.
માના મોઢામાં
તમને મૂળ ભજન, જેને આપણા સંતો સનાતન શાસ્ત્રમાં શિવ સર્વોદો કહે છે.
ઓમ સોમનો શ્વાસ
અને એ શિવ સર્વોદોમાં તમારું જો મન ઠેરાય ને તો કદાચ આપણું ધારેલું આપણે મનમાં થાય, થાય નહીં થાય. અને તમારી અંદર આ પાંચ ભૂતોનું શરીર મળ્યું છે ને, એ કલ્પવૃક્ષ જ છે.
આવી વાત
અમારે હમણાં ચર્ચા છે કે બાપુ કલ્પવૃક્ષ, મેં કીધું એક જણાને શાસ્ત્રોમાં અને કથાઓમાં વાપરેલું કે દેવોમાં કલ્પવૃક્ષ હોય અને દેવોને જે બોલે એ ફટ દઈને કલ્પવૃક્ષ આપે. એટલે એક જણા કથામાં હોભળ્યું આવું અને પરમાત્માનું ધ્યાન ધરવા માટે બેસી ગયો. નારાયણ ભગવાન પ્રસન્ન થયા કે બોલ બેટા માગી કે બાપા મેં એવું વાપર્યું છે કે તમારા વૈકુંઠમાં કલ્પવૃક્ષ છે અને જે મનની અંદર કલ્પના કરે ને એ રહ્યું તરત આપી દે, એ મને એવું ના આલો કે તને હવે પ્રસન્ન થયો છું તો આલવું તો પડે.
એવું થાય પડે.
તથાસ્તુ કીધું ને આલ્યું કે જા તારી ઈચ્છા હશે ને તું કલ્પના કરી એવું થાય. એટલે વની આર્યું વચન યાદ રાખ્યું કે હા. પછી નદીના કોઠે તળાવના સરોવરના પાસે જઈને બેઠો હો, ઉનાળાનો તડકો, અને મને એમ થયું કે હો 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 તળાવ તો જબર છે, પાણી જબર ભર્યું છે, પણ ચોય ઝાડ નહીં પૂરી મોરી. જો ઓબાનું ઝાડ હોત તો ચેવો ઠંડા છો એટલે બેહોત. એટલે ફટ લઈને એ ઓબો ઉગી ગયો ને મોટો થઈ ગયો, કારણ કે કલ્પના કરી એ રહ્યું જ થયું. એટલે મને એમ થયું કે આ તો કહેતા પહેલા તરત ફટ દઈને થયું. પછી આવું થયું ને એટલે બપોરનો સમય છે એટલે મને લાગી ભૂખ કે મારો બેટો ઘરે તો કઢી ખાઈ ખાઈને મરી ગયા, પણ જો કદાચ મિષ્ટાન મેવા આવે, હાલ હમણાં ગોટા નતા આયા, એવા કદાચ ગોટા આવે તો મજા આવી જત એમ. આવું કલ્પના કરીને તરત જ મિષ્ટાન ને ગોટન બધું હાજર થઈ ગયું.
મિસ્ટર
મને એમ થયું કે હવે આપણે બોલાઈ જ થાય છે. હવે બપોરે નાસ્તો કરીને આર્યો ઘર કહાડ હુઈ ગયો કે મને હવે ખાઈ ગયો છે, હવે ઊંઘ આવે તો ફળદે ઊંઘે આવી ગઈ.
ઊંઘાઈ ગયો.
ઊંઘ આવી પણ અરે ઊંઘમાં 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 ખાસું ઊંઘ્યો ને એટલે હોદે અંધારું થઈ ગયું. મહારાજ ગોમનો રસ્તો ચી બાજુ નાર્યો ખાઈ ગયો એટલે ભૂલી ગયો. એટલે મને એમ થયું કે મારું બધું આપણા ગોમનો રસ્તો ચી બાજુ છે, મારું બધું અંધારું થયું છે ને મને લાગે છે બીક કે કોઈ ભૂત આવે તો, અને ફટ લઈને ભૂત આવી બોલો કઈ નહીં હોય તને. તમે જેવી કલ્પના કરો ને એવું તમારી અંદર છે સાહેબ. તમે તો કદાચ હારા બનવા થો કે હે ભગવાન, હે મારા નાથ, મારી અંદર પ્રાણ ચાલી રહ્યો છે, એની અંદર શ્વાસે શ્વાસે હે ભગવાન મને કોકનું ભલું કરાવજે. જો તમારે કોઈ દાડો ખોટું થાય તો સાહેબ મારી પાસે લઈ જાજો. પણ દાડો ઉગન અગરબત્તી આમ આમ કરતા મંદિરોમાં જોયું, હે ફલાણાને જેમ આમ છે, ટ્રેક્ટર જેમ લાયો રહ્યો, વીઘો વેચીને લાયો હશે, હપ્તા નહીં ભરી કે હો.
હપ્તો કોણ ભરશે?
એટલે પેલાને ટ્રેક્ટર લાવ્યું છે, કોક દાડો ગોમમાં ગોમમાં આવશે, હે કોક દાડો સારી પૂળા ભરવા હશે તો એ ટ્રેક્ટર કોક દાડો કોમમાં આવશે, પાડોશી છે, કોક દાડો સારું થાહે, એનું ડીઝલ નહીં બળતું એટલું તારું લોહી છીડ્યા બળે છે, ચિંતા કરીને. પણ આવો ભાવ ન રાખતા સાહેબ. અને એટલે મહાપુરુષો કહે છે, સંતો કહે છે કે ગાયો ભેંસો એવી હતી, હાથીના તોલમાં હતી, અનાજનો તે દી કણ નહોતો, અને અનાજ તે દી સાધુ સંતો જમતા પણ નતા સાહેબ. કારણ કે ફળાહાર કરી અને ફક્ત ઈશ્વરના ધ્યાનમાં રહી જાય, હજારો વર્ષથી જીવિત રહેતા હતા.
જાનવરનું હવે ખાઈ લીધું ને, હવે જાનવરનું ખાધું આપણે બધું અનાજ જાનવર
અત્યારે જો આપણે ગુરુ ધારણ કર્યા હોય ને તો સાહેબ આપણે ઘણી વાર બેઠા હોય ને ગજુરો, તો બહાર જઈને પાછું જે ના ખાવાનું હોય તો કે અમે ગુરુ ધારણ કર્યા છે. મસાલા મોઢામાં દાડાના વી ખાઈ જતા હોય તો કે અમે ગુરુમુખી છે. ગુરુમુખીના મોઢામાં જ્યારે સદગુરુ મહારાજનું સત્સંગ ચાલતું હોય ને ત્યારે મોઢામાં ભૂલથી આપણે તલ પણ ન નાખી શકે સાહેબ. પણ હોય તો બધા છૂટ છે, સારું છે, તમે ટાઈટને આવો છો એ. એટલે ખૂબ જાગૃત થવાની જરૂર છે. તમારા પોતાના સ્વરૂપનું જ્યારે તમને જ્ઞાન થશે ને ત્યારે આપણા અંદર એવો ભાવ પ્રગટ થશે કે મારાથી કોઈનું ખોટું થાય નહીં. બસ તમારો આવો ભાવ હશે ને તો તમારું જીવનમાં કોઈ ખોટું કરવા વાળો વિશ્વમાં કોઈ એવી શક્તિ નથી થાય. અને એટલા માટે સંતો પુકાર કરી કરીને ક્યાં છે કે આ બધું હતું ખરે. પેલા એકબીજાના ઘરે માટીના ઘરો હતા સાહેબ, અને માટીના ઘર ઉપર બાજુમાં શુભ ને લાભ લખેલું હોય અને વચ્ચે જે હેડલાઇનમાં જે લખેલું હોય ને, અત્યારે તો ઇંગ્લિશમાં લખ્યું welcome, પગલું સણિયા ઉપર, પણ પેલું એવું લખ્યું ભલે પધાર્યા ભાવથી, ઉઠો બેસો પ્રેમથી, આવું વાક્ય લખેલું હતું ને માટીનું લેપણ હતું ને એમાં સુગંધ આવતી, એની અંદર રોગ ન લાગુ પડતા. અત્યારે તો બહાર બોર્ડ મારેલું છે, સાવધાન, કૂતરાથી.
કૂતરાથી સાવધાન.
અને મોય અંદર આમ ડોચું કરો ને આપણે તો બે ઘર ધણી ને ધણિયાણી બે જણ જ બેઠા હોય, આપણે મને કૂતરું ચોય દેખાતું નહીં તો ઓને મોનો. હે, સમય પરિવર્તન થયો છે સાહેબ, જાજુ નહીં. એટલે ખૂબ સમયની સાથે બહુ ચેતીને ચાલજો, અને ચેતીને હાલશો તો આમાંથી પાર લગી જાશો, જાશો ને જાશો. આ તો એક બે સેવકો ગુરુ કરાયા.